મની પ્લાન્ટ ચોરીને ઘરમાં લગાવતાં પહેલાં જાણી લો આ સાત ખાસ વાતો, નહીંતર ધન લાભના બદલે થશે ધનહાનિ. સામાન્ય રીતે એવું માનવામાં આવે છે કે તમારે મની પ્લાન્ટ ચોરીને લગાવવો જોઈએ, તેનાથી ઘરમાં પૈસાની તંગી નથી થતી, પરંતુ વાસ્તુ અનુસાર મની પ્લાન્ટનો શુભ પ્રભાવ મેળવવા માટે કેટલીક વાતોનું ધ્યાન રાખવું ખૂબ જ જરૂરી છે. તો ચાલો જાણીએ આ વિડીયોમાં કે કઈ છે એ સાત ખાસ વાતો. એક, મની પ્લાન્ટ વાવતી વખતે આ વાતોનું રાખો ધ્યાન. ધન લાભ માટે લોકો ઘણા ઉપાયો કરે છે. કેટલાક લોકો પોતાના પર્સમાં કેટલીક વસ્તુઓ રાખે છે અને નાના મોટા ટોટકા કરીને દેવી લક્ષ્મીની કૃપા મેળવવાનો પ્રયાસ કરે છે. ધન કમાવવાનો સૌથી અસરકારક રસ્તો એ માનવામાં આવે છે કે કોઈના ઘરમાંથી મની પ્લાન્ટની ચોરી કરવી. એવું માનવામાં આવે છે કે જો તમે ધનવાન વ્યક્તિના ઘરમાંથી મની પ્લાન્ટની ચોરી કરો છો તો તમારા ઘરમાં પણ સમૃદ્ધિનો વાસ થાય છે. આર્થિક સમસ્યાઓ તમારા ઘરમાંથી દૂર થઈ જાય છે અને તમારું બેંક બેલેન્સ દિવસે ને દિવસે વધતું જાય છે. પરંતુ સૌથી મોટો પ્રશ્ન એ છે કે શું કોઈના ઘરમાંથી મની પ્લાન્ટ ચોરવાથી ખરેખર ધન લાભ થાય છે? ચાલો જાણીએ કે વાસ્તુશાસ્ત્રમાં તેના વિશે શું કહેવામાં આવ્યું છે અને તમારે આ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ. બે, મની પ્લાન્ટ ચોરવાથી આર્થિક તંગી થાય છે દૂર. વાસ્તુશાસ્ત્ર અનુસાર ઘરમાં મની પ્લાન્ટ લગાવવાથી આર્થિક સમસ્યાઓ દૂર થઈ જાય છે, પરંતુ તમારે ધ્યાનમાં રાખવું જોઈએ કે તમે જે જગ્યાએથી મની પ્લાન્ટ ચોરી કરી રહ્યા છો તે સ્થાન શુભ હોવું જોઈએ. આનો અર્થ એ છે કે કેટલીકવાર સ્મશાન નજીક પણ મની પ્લાન્ટ ઉગે છે. આવી સ્થિતિમાં ક્યારેય પણ આવી જગ્યાએથી મની પ્લાન્ટની ચોરી ન કરવી જોઈએ. આ સિવાય વિવાદિત જમીન પર ઉગાડવામાં આવેલ મની પ્લાન્ટ, ખાસ કરીને જે જમીન પર કોર્ટમાં કેસ ચાલી રહ્યો છે, તેની ચોરી ન કરવી જોઈએ. મની પ્લાન્ટની ચોરી કરવાથી માત્ર તમારી આર્થિક સમસ્યાઓ હલ થતી નથી, તેની સાથે જ તમારા ઘરમાં સકારાત્મક ઉર્જાનો સંચાર પણ થાય છે. ત્રણ, આવા ઘરમાંથી ક્યારેય મની પ્લાન્ટની ચોરી ન કરો. તમારે એવા ઘરમાંથી ક્યારેય મની પ્લાન્ટની ચોરી ન કરવી જોઈએ જ્યાં હંમેશા ઝઘડો થતો હોય. આ મની પ્લાન્ટ દ્વારા તમારા ઘરમાંથી નકારાત્મક ઉર્જા પણ દૂર કરી શકે છે. તે જ સમયે એવા ઘરમાંથી મની પ્લાન્ટની ચોરી ન કરવી જોઈએ જ્યાં કોઈનું અકાળે મૃત્યુ થયું હોય અથવા ચોરી અથવા લડાઈ જેવી ઘટનાઓ બની હોય. ચાર, પીળા પાંદડા તરત જ તોડી નાખ. કેટલીકવાર અતિશય ઠંડી કે ગરમીના કારણે મની પ્લાન્ટના પાંદડા સુકાવા લાગે છે. આવી સ્થિતિમાં તમારે મની પ્લાન્ટના સૂકા પીળા પાંદડાને તરત જ તોડી નાખવા જોઈએ. ઘરમાં હંમેશા લીલોછમ મની પ્લાન્ટ રાખો, તેનાથી તમારા ઘરમાં સુખ સમૃદ્ધિ જળવાઈ રહેશે. પાંચ, મની પ્લાન્ટના વેલાને જમીનને સ્પર્શવા ન દો. મની પ્લાન્ટ લગાવતી વખતે આ વાતનું ધ્યાન રાખો કે મની પ્લાન્ટ જેમ જેમ વધશે તેમ તેની વેલો નીચેની તરફ પડવા લાગશે.
આવી સ્થિતિમાં તમારે મની પ્લાન્ટને ટેકો આપવા માટે દોરડું બાંધવું જોઈએ. આ કારણે મની પ્લાન્ટ જમીનને સ્પર્શશે નહીં. મની પ્લાન્ટને ક્યારેય જમીન પર ન લટકાવવો જોઈએ. છ. ઘરમાં આ દિશામાં મની પ્લાન્ટ લગાવો. જો તમે ક્યાંકથી મની પ્લાન્ટ ચોરી લીધો છે, તો તમારા માટે ઘરમાં મની પ્લાન્ટ લગાવવાની દિશા પર ધ્યાન આપવું ખૂબ જ જરૂરી છે. ખાસ કરીને ઉત્તર પૂર્વ દિશામાં ક્યારેય મની પ્લાન્ટ ન લગાવવો જોઈએ. આ કારણે તમને મની પ્લાન્ટની શુભ અસર નહીં મળે. ઘરમાં મની પ્લાન્ટ લગાવવા માટે શ્રેષ્ઠ સ્થાન દક્ષિણ પૂર્વ દિશા છે. સુખ સમૃદ્ધિ મેળવવા માટે તમારે આ દિશામાં મની પ્લાન્ટ લગાવવો જોઈએ. સાત. મની પ્લાન્ટ ક્યારેય ગિફ્ટ ન કરો. આજકાલ ઇન્ડોર પ્લાન્ટ્સ ગિફ્ટ કરવાનો ટ્રેન્ડ પણ ઘણો વધી ગયો છે, પરંતુ મની પ્લાન્ટ્સ ગિફ્ટ કરવાનું ટાળવું જોઈએ. જો તમે મની પ્લાન્ટ ગિફ્ટ કરો છો, તો આમ કરવાથી તમને ધનહાનિ તો થશે જ, પરંતુ તમે આવું કરીને સકારાત્મક ઉર્જા પણ ઘરની બહાર મોકલો છો. જો મિત્રો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આવા નવા વિડીયો જોવા માટે અમારી YouTube channel Gujarati Hindi motivational સ્ટોરીને subscribe કરો. બાજુમાં રહેલ બેલ બટન ક્લિક કરો, તેથી તમને અમારા નવા વિડીયોની નોટિફિકેશન મળે. ધન્યવાદ. નોંધ: આ વિડીયોમાં આપેલી કોઈપણ માહિતીની ચોકસાઈ અથવા વિશ્વસનીયતાની ખાતરી આપવામાં આવતી નથી. આ માહિતી જ્યોતિષ, પંચાંગ, માન્યતાઓ અથવા ધાર્મિક ગ્રંથો જેવા વિવિધ માધ્યમોમાંથી એકત્રિત કરવામાં આવી છે અને તમારી સમક્ષ રજૂ કરવામાં આવી છે. અમારો ઉદ્દેશ્ય માત્ર માહિતી પૂરી પાડવાનો છે. Gujarati Hindi motivational story YouTube channel તેની સત્યતા અને સિદ્ધ હોવાની અધિકૃતતા આપી શકતા નથી. કોઈપણ રીતે તેનો ઉપયોગ કરતા પહેલા કૃપા કરીને સંબંધિત નિષ્ણાતની સલાહ અચૂક લેવી.